પ્રખ્યાત પર્યટક સ્થળ છે. ચોમાસામાં અહીંનો નજારો ખૂબ જ સુંદર હોય છે. ઘણા પ્રવાસીઓ અહીં પહાડી વિસ્તારોનો આનંદ માણવા આવે છે. અહીંયા ગિરનારમાં ખૂબ જ મજા માણી રહ્યા છે. આજનું વાતાવરણ એકદમ ઠંડુ છે. વરસાદની પહેલા વાત સાંભળી હતી કે વાદળો ગિરનાર સાથે વાતો કરે છે, પણ અમે નજારો નજર જોયું છે કે ના ના વરસાદમાં વાદળો ગિરનાર સાથે વાતો કરે છે, જે નજરો નજર નિહાળ્યું છે અને જોવાનો અમને બહુ જ આનંદ આવ્યો છે. અહીંયા આવતા પ્રવાસીઓ નજીકના અન્ય સ્થળોએ પણ જઈ શકે છે. અહીંયા ગીર રાષ્ટ્રીય ઉદ્યાન પાસે જ એક છે, જે એશિયાટિક સિંહોનું ઘર કહેવાય છે. સાથે જ હિન્દુ અને જૈન બંને માટે એક મુખ્ય તીર્થસ્થાન પણ છે.
અહીંયા ગિરનારનો બહુ આનંદ સારો છે આજનો, અને વાતાવરણ એકદમ ઠંડુ છે વરસાદવાળું. અને બધે એવી વાત સાંભળી હતી કે વાદળો ગિરનાર સાથે વાતો કરે છે, પણ અમે નજરો નજર આજ જોયું છે કે ના ના વરસાદમાં અને આવા વાતાવરણમાં વાદળો ગિરનાર સાથે વાતો કરે છે એ અમે નજરો નજર નિહાળ્યું છે અને આ જોવાનો બહુ અમને આનંદ આવ્યો છે.
મને અહીંયા બહુ જ મજા આવી. ચડવાની એટલી જ મજા આવી. સ્ટાર્ટિંગમાં તડકો હતો, પછી જેમ જેમ ઉપર આવ્યા એમ એમ રેની એટમોસ્ફિયર થઈ ગયું, વાદળ આવી ગયા અને બહુ જ વ્યૂ તો બહુ જ જોરદાર છે અને લાઈક બહુ જ મસ્ત, બહુ જ ક્લાસી ને બહુ જ.
તો ગુજરાતથી લઈ આખા દેશમાં હાલ વરસાદની સ્થિતિ છે. પહાડોથી લઈને મેદાનો સુધી ભારે વરસાદ પડી રહ્યો છે. દેશની રાજધાની દિલ્હીમાં પણ વરસાદને કારણે વાતાવરણ ખુશનુમા બની ગયું છે. હવામાન વિભાગે આ સપ્તાહના અંતમાં દિલ્હી એનસીઆરમાં વરસાદની ચેતવણી જાહેર કરી છે. યમુના નદીના પાણીના સ્તરમાં વધારો થવાને કારણે દિલ્હીમાં પૂરનો